નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડીસાથી બેવટા આવતી બસ સવારે ડીસાથી રેગ્યુલર કરવા માટે ગ્રામજનોની માંગ ઉઠવા પામી. ડીસાથી ખારાખોડા સાંજે 5:30 વાગે ઉપડતી 8 વાગે નાઇટ ખારાખોડા સવારમાં વાયા ડીસા બસને ચાલુ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. થરાદ તાલુકાના બેવટા ગામે છેવાડાનું ગામ છે. રાજસ્થાન બોર્ડરને અડીને આવેલું ગામ છે, જ્યાં પ્રાઇવેટ વાહનોની બહુ મુશ્કેલી રહે છે. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ડીસા જવું પડતું હોય છે, જેમાં બસ બંધ થવાના કારણે વિદ્યાર્થીઓ પણ પરેશાન થઈ રહ્યા છે. તેમજ ગ્રામજનો પણ હોસ્પિટલ અર્થે ડીસા દવાઓ લેવા માટે જતા આવતા હોય છે, એમને પણ બહુ મુશ્કેલી પડે છે. આ બે બસોને રેગ્યુલર ચાલુ કરવા માટે ગ્રામજનોની માંગ ઉઠી છે. બસ બંધ થવાના કારણે વિદ્યાર્થીઓ સ્કૂલમાં જઈ શકતા નથી. આમ બાળકો માટે બે બસોને રેગ્યુલર ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
બરોબર. બેવટા બસ રેગ્યુલર નહીં આવતી? બરોબર.
50% ડીસા જવાના, ધોનેરા જવાનું, કોલેજ છોકરા નિશાળ જવાનું.
આજના આજે કેટલા પેસેન્જર તમારા એમાં હતા ટોટલ? 20 પેસેન્જર. 20 પેસેન્જર માટે જવા માટે કોઈ વ્યવસ્થા નહીં?
કોઈ વ્યવસ્થા નથી, બેઠા લમણા વાળીને કરી ગયા વાળો.
બરોબર. સાધન ગાડી પ્રાઇવેટ કોઈ નહીં આજની તારીખમાં?
કોઈ નથી.
બરોબર. છેલ્લી બસની રાહ જોઈ હતી તમે એમ?
હા.
તો કયા ભણે છે ભાઈ?
તાલુકાનો છેલ્લું
ક્યાં ભણવા જાય?
વિવેકાનંદ.
વિવેકાનંદમાં. બરોબર. બસ વગર તું પાછો રિટર્ન ઘરે જાય છે?
હા.
બરોબર. તમારે બસની પ્રોબ્લેમ છે ભાઈ? કયા ભણો છો તમે? 12માં ભણો છો. બરોબર. બસ વગર તમે આજની તારીખે બેવટા ઊભા છો એમ ને? બેવટા ડીસા બસનું કોઈ ઠેકાણું નહીં આજ દિવસ સુધી? બરોબર. તમારે ક્યાં જવાનું? ડીસા કે ધાનેરા? ક્યાં જવાનું? ધાનેરા જવાનું. બસ વગર તમે આ રાહ જોઈએ છો એમ ને? બરોબર. આવી રીતે પ્રાઇવેટ સાધન પછી પ્રાઇવેટ તમારે કરવા પડશે એમ ને? બરોબર. તમારે ક્યાં જવાનું ભાઈ?
ડીસા.
ડીસા જવાનું છે. બરોબર. બસ વગર તમે ઊભા છો?
પછી ઉભા હોસ્પિટલ જવાનું બેઠા.
બરોબર. તમારે ક્યાં જવાનું? હોસ્પિટલ કે શાના કામમાં?
અરે ભાઈ, ધાનેરા.
ધાનેરા જવાનું છે. બરોબર. બસ વગર તમે ઊભા છો રાહ જોઈ. તમારે ક્યાં જવાનું? બરોબર. તમારે ક્યાં જવાનું?
ધાનેરા બેંકમાં જવું.
બેંકમાં જવું હતું. તમારે ક્યાં જવાનું?
ડીસા હોસ્પિટલ જવાનું હતું.
બરોબર. બસ વગર તમે?
કોઈ સાધનની વ્યવસ્થા એ નહીં શું પણ.
બરોબર. પ્રાઇવેટ સાધનની કોઈ વ્યવસ્થા નહીં?
કોઈ સાધન નથી. થરાદ તાલુકાનું છેલ્લું ગામ હે.
બરોબર.
વારંવાર હદાય આમને આમ બે કાયમી માટે.
બરોબર.
બસ તો આવે તો કહેતો બસમાંથી વળતી જાય.
બરોબર.
કેમે જાય? હું એનો ભાડા પોસાતા નહીં મને.
આજ દિવસ સુધીની કોઈ બસની વ્યવસ્થા થતી નથી.
આ બધા શેના માટે તમે રાહ જોઈને ઊભા હો?
બસ માટે.
બસ માટે.
ક્યાંથી બસ આવે છે?
ડીસા.
ડીસાથી કયું ગામ?
દેવતા.
બેવટા. ટાઈમસર કોઈ બસ નહીં આવતી?
કોઈ નહીં આવતી ટાઈમ સર.
સાંજે પણ ડીસાથી તમારે બંધ છે?
બંધ છે. સ્કૂલ તકલીફ પડે જવા આવવામાં લોહાણા સુધી. કોઈ મળતું જ નહીં સાધન તો હે નથી ગામમાં. વ્યવસ્થા નહીં એ કોઈ સાધન નહીં. ખરે મુખે બંધ થાય. આ પબ્લિક બેઠી હે બધી.
મન માની હે, એક
તડકાનું થોડું હેડતું જબરા લોહાણા સુધી રાહ સુધી. કોઈ મનમાં કે બસ નહીં હોત ના નહીં બસ.
તમારે ડીસા જવાનું છે આજે?
ડીસા અમે.
તમારે ડીસા જવાનું છે?
મારે ડીસા જવાનું છે.
કાકા, તમારે હોસ્પિટલ જવાનું છે? બરોબર. હોસ્પિટલ માટે કોઈ વ્યવસ્થા નથી જવા માટે?
મારે ડીસા હોસ્પિટલમાં જવાનું.
બરોબર.
બસની.
આ છોકરાને ક્યાં જવાનું? સ્કૂલે?
સ્કૂલે જવાનું.
બરોબર. સ્કૂલ માટે કોઈ વ્યવસ્થા જવા માટે નહીં તમારે એમ ને? બસ સિવાય છેલ્લી બસ છે, બીજું સાધન નહીં મળતું?
કોઈ સાધન નથી મળતું.
અમે આવતીકાલે જવાના છે, છૂટી કાઢી.
બરોબર. હવે આજનું કેન્સલ છે, બસ નહીં એટલે?
બસ નહીં એટલે આવતીકાલે.
તમને કોઈ વારંવાર બસ નહીં આવતી કે એક દિવસમાં?
ના, વારંવાર નથી, એક દિવસ આવે, 3 દિવસ નથી આવતી.
વારંવાર આવીને આવી તકલીફ રહે.
બરોબર. વચ્ચેથી કોઈ દાર રિટર્ન થાય બસ?
બેવટા બોર્ડરનું કોમ હે.
એક દિવસ આવે, 3 દિવસ નથી આવતી એમ થાય.
બરોબર.
બોર્ડરનું કોમ હે, ખૂબ તકલીફ રહે બસની.
બરોબર. થરાદ તાલુકાનું છેલ્લું ગામ છે બેવટા એમ ને?
કોમ હે થરાદ તાલુકાનું.
છેવાડાનું ગામ.
છેવાડાનું ગામ હે. કોઈ સાધન તો મળતું જ નથી નોય.
બસ કોઈ રેગ્યુલર છે નહીં. જો આવી રીતે છોકરાઓને બધાને મૂકવા પડે છે, આવી રીતે તકલીફ થાય છે. બેવટામાં કોઈ હજુ સુધી બસની વ્યવસ્થા થતી નથી, ટાઈમ ટેબલ કોઈ ટાઈમિંગ નથી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.